હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે સરસ મજાના ફરસાણની દુકાન જેવા તે લસણિયા ગાંઠિયા લઈને આવી છું. તો આજે આપણે લસણિયા ગાંઠિયા બનાવશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે અને આ બીજી વાટકી, આપણે ટોટલ બે વાટકી ચણાનો લોટ આપણે લેવાનો છે. એકદમ પરફેક્ટ માપ સાથે જ આપણે લસણિયા ગાંઠિયા બનાવશું. તો આ રીતે આપણે બે વાટકી મેં ચણાનો લોટ લીધો છે. તો હવે બધી સામગ્રી આપણે અંદર એડ કરશું. તો આપણે અડધી ચમચી હળદર લીધી છે અને સ્વાદ મુજબ આપણે મીઠું લઈ લઈશું. તો અને આપણે સ્વાદ મુજબ મીઠું લઈ લઈશું અને ધાણા જીરું છે એ પણ સ્વાદ મુજબ. આપણે એક અડધી ચમચી હિંગ છે. હિંગથી આપણે ગાંઠિયા પચવામાં પણ સારું રહે. અને આ અજમા લીધા છે, બે હાથે વ્યવસ્થિત સારી રીતે મસળી નાખવાના અને ફરતા ફરતા નાખી દેવાના. અજમા નાખવાથી આપણને ગાંઠિયા પચવામાં પણ સારું રહે. અને આ સોડાખા છે એ પણ આપણે લઈ લઈશું. આ કાશ્મીરી મરચું છે આપણે કલર માટે, તો એક ચમચી આપણે કાશ્મીરી મરચું લઈ લીધું છે. તો આપણે એક પાવડું તેલ લઈ લીધું છે મોણ માટે. તો હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમારે હલાવતું જવાનું છે ને એકદમ સરસ મજાનું સારી રીતે આપણે હલાવી લઈશું ને લોટ બાંધી લેવાનો છે આને. પહેલાં બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં જરૂર પ્રમાણે આપણે લસણની પેસ્ટ છે એમાં આપણે પાણી નાખ્યું છે અને હવે થોડું થોડું આપણે પાણી નાખતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. જરૂર પ્રમાણે પડે એ જ પ્રમાણે આપણે પાણી નાખવાનું છે આમાં. પછી એવું લાગે તો આપણે પાણી નાખવાનું. હવે આપણે પાછો લોટ વ્યવસ્થિત બાંધી લઈશું. અને તમે લસણ ન ખાતા તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ લોટને આપણે સારી રીતે બાંધી લઈશું. લોટને એકદમ સારી રીતે તમે આ રીતે મસળશો તો તમારો એકદમ સરસ મજાનો લસણિયા ગાંઠિયામાં સ્વાદ જ કંઈક અલગ આવશે. તો તમારી પાસે આવો હંચો હોય તો આવો હંચો લઈ લેવાનો. આ રીતે હંચામાં ભરી લેવાનું તમારે વ્યવસ્થિત આખો હંચો આપણે ભરી લઈશું. આપણે તેલ ગરમ આપણે અગાઉથી જ કરવા મૂકી દીધું હતું, તમે જોઈ શકો છો આપણું તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે ગાંઠિયા પાડશું. આ રીતે તમારે હળવું હળવું પાડતું જવાનું છે અને ગોળ ગોળ હંચો આમ ફેરવતો જવાનો છે, એટલે તમારે સરસ મજાના ગાંઠિયા પડવા મળશે. આ જ રીતે તમે કરશો ને તો તમારે હવે આને આપણે 2 મિનિટ રહેવા દઈશું અને પછી આપણે એને પલટાવશું. આ રીતે હવે આ રીતે તમારે પલટાવી દેવાના. હજી આને 2થી 3 મિનિટ આપણે ચડવા દઈશું. એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તમારે એને થવા દેવા. હવે આપણે એને તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી થઈ ગયો છે. તો હવે એક આપણે થાળીમાં લઈ લઈશું. હવે એ જ રીતે આપણે પાછા બીજા ગાંઠિયા પાડી લઈશું. તો આ રીતે આપણે હળવું હળવું આપણે બીજાને પણ એ જ રીતે સરસ મજાનું આ રીતે તમારે રાઉન્ડ રાઉન્ડ કરતું જવાનું અને સરસ મજાના આપણે ગાંઠિયા પડી જશે. આને પણ આપણે હવે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણે બધા જ ગાંઠિયા આપણા તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણા બધા જ ગાંઠિયા બની ગયા છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના. હું તમને તોડીને પણ બતાવું, એકદમ ક્રિસ્પી. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી ગાંઠિયા બને છે. આ જ રીતે તમે બનાવશો તો તમારા ગાંઠિયા એકદમ સરસ મજાના બનશે. તમે જોઈ શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે મારી લસણિયા ગાંઠિયાની રેસીપી તમને કેવી લાગી અને તમે પણ તમારા ઘરે આવી રીતના બનાવો છો કે નહીં એ પણ મને કમેન્ટમાં કહેજો. હવે એક નવી રેસીપી સાથે મળશું. આવજો.